બંદર અને તોતાની સૂઝબૂઝ. ઘણા સમય પહેલા એક ઘન જંગલમાં બધા જાનવર પ્રેમપૂર્વક રહેતા હતા. ત્યાં રહેતો હતો એક ચંચળ બંદર, નામ હતું બબલુ. તેની સૌથી સારી સખી હતી એક બુદ્ધિશાળી તોતી, નામ હતું ટીના. બબલુ આખો દિવસ ઝાડ પરથી ઝાડ પર ફાંફા મારતો, ફળ ખાતો અને મસ્તી કરતો. ટીના બીજી બાજુ ઘણી જ સમજદારીવાળી હતી. તે આખા જંગલની ખબર રાખતી અને જ્યારે કોઈ ખતરો હોય ત્યારે બીજા જાનવરોને ચેતવણી આપતી. સંકટની આગાહી. એક દિવસ ટીનાએ જોયું કે જંગલની બાજુના પર્વતમાંથી એક મોટો અજગર નીચે આવી રહ્યો છે. તે ખૂબ ભૂખ્યો અને ભયાનક દેખાતો હતો. ટીના તરત બબલુ પાસે ઉડીને પહોંચી, બબલુ, ખતરાની ઘંટી વાગી છે. જો આપણે બધાને ચેતવણી નહીં આપીએ તો આ અજગર આખા જંગલને ખાઈ જશે. બબલુ હસીને બોલ્યો, એ તો રે. અરે તો એક કેલા આપીશને, ચાલે જશે. ટીના ગંભીર થઈને બોલી, મસ્તી સારી છે, પણ હવે સમય છે જવાબદારીનો. જો આપણે મળીને યોજના નહીં બનાવી તો બધું નષ્ટ થઈ જશે. યોજના અને એકતા. બંનેએ મળીને બધા જાનવરોને ભેગા કર્યા. ટીનાએ કહ્યું કે અજગર જો આવે તો બધાને છુપાવા માટે એક સુરક્ષિત જગ્યા બનાવવી પડશે. બબલુએ પોતાના બંદર મિત્રોને બોલાવ્યા. બધા મળીને પાંદડા, લાકડીઓ અને લતાવાળો એક મોટો હુપાવાનો શેલ્ટર બનાવી દીધો. જેમ જ અજગર આવ્યો, એ મોં ખોલીને ઘૂસ્યો. પણ ત્યાં કોઈ દેખાય નહીં. થાકીને અને ભૂખે હેરાન થઈને તે પાછો વળી ગયો. જંગલનો ઉત્સવ. જંગલના બધા પ્રાણીઓ ખુશીથી ટીનાનું અને બબલુનું વખાણ કરવા લાગ્યા. શેર રાજાએ કહ્યું, ટીનાની સમજદારી અને બબલુની મહેનતના કારણે જંગલ બચી ગયું. આ સાચી દોસ્તી અને એકતાની જીત છે. બબલુ ખુશ થઈને બોલ્યો, હવે મને સમજાયું કે મજા સાથે જવાબદારી પણ જરૂરી છે. શિક્ષા, બુદ્ધિ અને મહેનતથી મોટું પણ મોટું સંકટ દૂર કરી શકાય છે. સાચી મિત્રતા મુશ્કેલીના સમયે ઓળખાય છે. મજા મહત્વની છે, પણ જવાબદારી એ જીવનનું સાચું મૂલ્ય છે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.